સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી. તાજેતરમાં જ સંસ્કારી નગરીને કલંકિત કરવાનો પ્રયત્ન કરતા વિધર્મીઓ દ્વારા હેવાનિયત ભરેલા દુષ્કર્મ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. આ ઘટનાના મામલે સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા ઊંડાણપૂર્વક તપાસ તેમજ રાક્ષસીય વૃત્તિ ધરાવતા આરોપી અને છાવરવામાં ન આવે તેમજ પીડિતાની મજાક કરનાર પોલીસ સ્ટેશનના અમલદારોની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી રહી છે. સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા જણાવ્યા અનુસાર, છેલ્લા કેટલાક સમયથી નાપાસ વિધર્મીઓ દ્વારા હિન્દુ બહેન દીકરીઓને ફસાવી ફોસલાવી લવે જિહાદના ષડયંત્રનો ભોગ બનાવવાના કિસ્સા ખૂબ જ વધી રહ્યા છે, જે અખંડ સનાતની સમાજની સુરક્ષા માટે ઘાતક સાબિત થઈ રહ્યું હોય તેમ જણાઈ આવે છે. હાલમાં જ સંસ્કારી નગરીમાં વિધર્મીઓ દ્વારા હેવાનિયત ભરેલ દુષ્કર્મ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. તેનો ગુનો સમા પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવ્યો છે. બિન ગુજરાતી પરિવારની 62 વર્ષની ઉંમરની હિન્દુ બહેન સાથે ત્રણ વિધર્મી નરાધમો દ્વારા ગેંગરેપ કરવામાં આવ્યો હતો, જેમાં વિવિધ પરિવારની સમા પોલીસ સ્ટેશનમાં અમલદારો દ્વારા ફરિયાદ લેવાની જગ્યાએ મજાક કરવામાં આવી હતી, જેની ગંભીર નોંધ લેવા માટે આજરોજ સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા પોલીસ ભવન ખાતે આવી પહોંચી આવેદનપત્ર આપી તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. જો તેમની માંગણી પૂરી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આક્રમક આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
મારી મમ્મી 14 તારીખે કામ કરવા માટે ગઈ હતી કેનલ ઉપર. ત્યાં એક ચંપલવાળી છે, ત્યાં એમને પૂછ્યું કે બેન, કંઈક કામ હોય તો બતાવો. ત્યાં એ રિક્ષાવાળો ઊભો હતો. તે રિક્ષાવાળો એવું કહેતો હતો કે બેન, મારા જોડે ઘરકામ છે. તો મમ્મી કે હોય તો મને કહેજો. તો એ રિક્ષાવાળાએ એમ કહ્યું કે મને તમારો નંબર આપો. પણ મારી મમ્મી ભણેલી નથી, એટલે મારા મમ્મીના મોબાઈલ ચલાવતા નહીં આવડતો. તો એને એમ કહ્યું કે બેન, તમારા જોડે મોબાઈલ છે તો એનો નંબર આપો અમને. તો મારા મમ્મીએ ફોન આપ્યો એમને, તો એને એમાં નંબર ડાયલ નાખી દીધો મારા મમ્મીનો. પછી 16 તારીખે સાંજે 7 વાગે ફોન આવ્યો મારા મમ્મીને કે બેન, તમારા માટે બંગલે મેં કામ શોધી લીધું છે, એ બેન તમને બોલાવે છે. મારી મમ્મી કે અત્યારે જ આવું ભાઈ, કે સાંજ પડી ગઈ છે. તો કે હો, કે પેલા આંટી તમને બોલાવે છે. મારી મમ્મી જમવાનું બનાવતી હતી. મારા મમ્મીએ મારા પપ્પાને જમાડીને પછી એનો કોલ આવ્યો કે બેન, તમે આવી જાઓ. તો ત્યાં ચાર રસ્તા પડે છે ખોડિયારનગરમાં, ત્યાંથી મારા મમ્મીને એ બેસાડીને લઈ ગયા. પછી ત્યાં એક મોટી બિલ્ડિંગ છે, 4 4 ફૂટની દીવાલ છે.
એ સામે બે જણા હતા દિવાલ એ મારી મમ્મી કે કઈ લઈ જાઓ છો? કે આપણે સામે બિલ્ડિંગમાં જવાનું છે કે તમારે બેન કે, તો કે આ બાજુથી નહીં જવાનું, તો કે પેલી બાજુથી જઈએ તો બહુ દૂર રસ્તો પડે, એટલે કે બેન આ બાજુથી જાઓ. તો મમ્મી કે ના, કે મને કશી એ નહીં લાગતું. તો પહેલાં સામેથી બે જણા આવ્યા અને આ બાજુથી ઉચક્યું, પેલા એ બે જણાએ સામેથી લીધું અને આગળ જઈને મારા મમ્મીને ધમકાવ્યા કે બોલીશ ના, બૂમો પાડીશ ના, નહીં તો હું તને મારી નાખીશ ના. મારા મમ્મીનું મોઢું દબાઈને, મારા મમ્મીના કપડાં કાઢીને એ લોકોએ.